નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભારતીય બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લા ભાજપાના અનુસૂચિત જનજાતિ મોરચા દ્વારા બોડેલી અલીપુરા ચોકડી ખાતે બાબા સાહેબના સ્ટેચ્યુને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. તારીખ 14 એપ્રિલ ભારતીય બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લાના ભાજપના અનુસૂચિત જનજાતિ મોરચા દ્વારા બોડેલી અલીપુરા ચોકડી ખાતે બાબા સાહેબના સ્ટેચ્યુને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી અને ભારતીય બંધારણનું આમુખ પઠન કરવામાં આવ્યું હતું. તેમજ એક તત્કાલીન અસ્પૃશ્ય સમાજમાંથી આવતો વિદ્યાર્થી કે જે વર્ગને રૂઢિગત નિયમો મુજબ ભણવા ઉપર પ્રતિબંધ હોવા છતાં પશ્ચિમી સુધારાવાદી પવનોની અસર હેઠળ ભણાવતો મળ્યું, પણ સ્થાનિક સ્થાપિત હિતોની મનસૂફી મુજબ વર્ગખંડની બહાર બેસીને એ પરિસ્થિતિમાં પણ શિક્ષણને દ્રઢતાપૂર્વક વળગી રહીને ક્રમશઃ ભણતા ભણતા વિશ્વ પ્રસિદ્ધ કોલંબિયા યુનિવર્સિટીના 300 વર્ષના ઇતિહાસમાં શ્રેષ્ઠ વિદ્યાર્થી તરીકે નામના મેળવી. અને વળી જેને સંસદ તો દૂરની વાત છે, પંચાયતમાં પણ પ્રતિનિધિ તો શું, સાક્ષી તરીકે પણ માન્ય રાખવામાં આવતા નથી, તેવી સમાજના વ્યવસ્થામાં એક વ્યક્તિ સંસદ અને આખા દેશની ન્યાય શાસન વ્યવસ્થા અને કોર્ટ કચેરી કેવી હોવી જોઈએ અને કેમ ચલાવવી તે નક્કી કરવામાં પાયાની અને નિર્ણાયક ભૂમિકા ભજવે તે કાબેલિયત ઊભી કરનાર ડોક્ટર આંબેડકરના ઉક્ત સૂક્તને ચરિતાર્થ કરે છે તથા વ્યક્તિ જન્મ આધારે નહીં પણ કર્મ આધારે મહાન બને છે. બીજું કે બે ટકના ભોજન અને સ્વમાનને ઝંખતા કરોડો લોકોમાંના એક જ્યારે મહિલાઓ સહિતના તમામ કચડાયેલા વર્ગને માનવ અધિકારો અપાવે ત્યારે ચમત્કાર જેવું લાગે, પણ ખરેખર એ ચુસ્ત નૈતિકતા, પ્રાણી માત્ર પ્રત્યે કરુણા અને અથાગ પરિશ્રમનો સુભગ સમન્વય અને સાચું મેરિટ છે. પેઢીઓથી ચાલ્યા આવતા વેર શમવાનું નામ નથી, ત્યાં સામાજિક સમરસતા લાવી સમાન અધિકારો અપાવવા દરેકને બાબા સાહેબ વિશે વિસ્તૃત માહિતીગાર કર્યા હતા. આ તકે જિલ્લા અનુસૂચિત જનજાતિ મોરચાના પ્રમુખ અશોક સોલંકી, જિલ્લા મહામંત્રી શ્રી વિજયભાઈ કાપડિયા, સંયોજક સંદીપભાઈ શર્મા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, બોડેલી તાલુકા ભાજપ પ્રમુખ શ્રી નીલભાઈ પટેલ, શિવ મહારાજજી બાપુ, કાર્તિકભાઈ શાહ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર ગોપાલભાઈ ભેસાણિયા, TV18 news Gujarati, Chhota Udepur.
વિશ્વવંદનીય ડૉક્ટર ભીમરાવ આંબેડકરસિંહજીની 135મી જન્મજયંતિ વિશ્વભરમાં આજે ઉજવાઈ રહી છે, ત્યારે છોટાઉદેપુર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પણ આજે બોડેલી મુકામે બાબા સાહેબની જન્મજયંતિનો વિશેષ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેમાં તાલુકા, જિલ્લા તમામ કાર્યકર્તાઓ આજે અમે ભેગા થઈ અને બાબાજીને આજે પુષ્પાંજલિ અર્પણ અને એમનું આમુખ દરેકના આજે દરેકના વ્યક્તિગત અમે એમને સાંભળ્યા છે. વિશ્વવંદનીય બાબા સાહેબ કી જય.
ભારત માતા કી જય. આજ રોજ બાબા સાહેબ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જન્મ જયંતિ નિમિત્તે બોડેલી મંડળ અને એસસી મોરચા દ્વારા નાના બાળકોને ચોકલેટ વિતરણ અને બિસ્કિટ વિતરણ કરવામાં આવ્યું.